હાય ફ્રેન્ડ્સ, કેમ છો? બધા મજામાં ને? હું હવે આવ્યો છું મોડો. જો કેટલા વાગી ગયા, 9:30 વાગી ગયા. હવે અત્યારે આવ્યો છું, હવે બેસી છું. હવે યસી હોય તો જમી લીધું છે, હું બાકી છું. હવે પિંકે જો શું બનાવ્યું છે એ જમીએ આપણે. તમે જોઈ શકો છો, હું જમવા બેસું છું. કોણ કોણ બાકી છે અહીંયા જમવામાં?
આપણે તઈ.
આપણે ત્રણ, તું, હું અને મમ્મી. ઓકે, જો એ આઈ જાડી, આઈ જાડી આઈ.
ઊંચો કરીને વાહન લેતા બેટા.
તું બાકી જમવાનો?
બાકી કેટલી ઘસી.
જો હળદર કાપેલી છે, બાજીના રોટલા બનાવ્યા છે.
એને કીધું લઈ જા વાહન.
શું સબ્જી શું બનાવ્યું છે?
ધોવા તો દે, ધોવા તો પછી લાવ.
પથારી તો થઈ જાય. જો ફ્રેન્ડ, પથારી તો ઊંઘવાની તો તૈયારી કરી દીધી. હું મોડો પડે ને થોડો એટલે. જો જાડી બેસી જાય જમવા. એ જાડી બાજીના રોટલા શું બનાવ્યું આમાં?
દાળ.
ઓ દાળ, અડદની,
અડદની નહીં, મગની.
મગની દાળ, મોગર.
હમ.
ચલો
અડદની પેલો નહીં ખાતો ને.
મગની મોગર દાળ બનાવી પિંકી. એટલી મારા તો એટલી જ
ચમચી લેતા બે.
ચમચી. અજય ચમચી આવી જાય પિંકી.
તમારે જો બે
તારે નહીં લે ચમચી? તો નીસલી જ જઈ
લઈ જ.
ખુલ્લી જમવા.
હલો.
દાળ ને રોટલો હે ને બાજરીનો.
હમ.
ચલો ફ્રેન્ડ, હું જમવા હવે બેસી જાઉં છું આજે તો. જો મારી છોકરી આવી જાય
બંધ કરી દીધી ટીવી.
જમવા માટે. હાય નિશુ.
હાય હાય.
એ મારામાં ના રેડે, મારામાં વધારે પડશે.
તમારા મજ રેડવાનું.
ચલો ગુડ નાઇટ નિશુ.
Good night.
દાળ મારામાં કેમ રેડી દે? કાઢ લે.
તમે કોણ એટલે
તો પેલી અને મારામાં રેડી દાળ જો, મારા અટકામ જો.
ખાઈ જાઓ.
બધી આટલી બધી ખાવા દે જોઈને ઓછી કરી દીધી હજુ. હલ્દી, ચલો હળદર લીલી.
મસ્ત ભાગ જતો રહે.
નીચે અડધા તો ખા લીલી. ચલો ગુડ નાઇટ ફ્રેન્ડ, મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. હે ને પિંકી?
Good night.